Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે ભુજમાં મારો બીજો દિવસ અને ગઈકાલે છે ને ફોર્ટ ને એવું બંધ હતું, ખબર નહીં ગુરુવારના કારણે, અને આજે છે શુક્રવાર અને આજે બધું ખુલ્લું હશે I hope. તો અત્યારે આપણે ફોર્ટ ને એવું લેવા જવાનું છે. જાડુ, કયો જવાનું છે ફોર્ટ?
પરાગ મહેલ જોવા સૌથી પહેલા આપણે જવાનું છે.
ઓકે, તો અત્યારે આપણે જોવા જઈએ છીએ પરાગ મહેલ. ચલો ફટાફટ નીકળીએ. જો ભાઈ, આપણે પ્રાગ મહેલ જવા માટે નીકળી ગયા છે ને હમણાં કેટલા દિવસથી છે ને ગાંઠિયા નથી ખાધા. ભાઈ, ક્યાંક મસ્ત ગાંઠિયા મળી જાય ને તો મજા આવી જાય, કારણ કે ગુજરાતીના ગાંઠિયા ન મળે ને તો આમ બેચેની થવા મળે ભાઈ. તો હોપફુલી આજે ગાંઠિયા બાઠિયા કંઈક મળી જાય ને ખાઈ લઈએ ગાંઠિયા. જો ભાઈ, આપણે પ્રાગ મહેલે પહોંચી ગયા છે. જો અહીંયા પાર્કિંગ કરી દીધું છે ગાડીનું, હવે જઈએ અંદર જોવા. જો ભાઈ, સૌથી પહેલા છે ને આપણે પેટ પૂજા કરી લઈએ અને પછી જઈએ ભાઈ મહેલ જોવા માટે. અને જો ભાઈ, આપણે લઈ લીધું છે વડાપાઉં અને મેડમને વડાપાઉં નથી ખાધા એટલે એણે લીધું છે આઈસ્ક્રીમ. કેવો છે મેડમ?
આઈસ્ક્રીમ તો આઈસ્ક્રીમ જેવા જ હોય ને, બટર સ્કોચ કોણ લીધો છે.
Okay done. હાલો ભાઈ, હવે આપણે વડાપાઉં ચાલુ કરીએ, બહુ ભૂખ લાગી. જો ભાઈ, મેં અને જાડુ બંને ચણા ચટપટી લઈ લીધી છે અને જાડુને જો ભાઈ ખાલી ટમેટા વાળી છે અને આપણે જો ભાઈ ઓનિયન બોનિયન બધું છે. જાડુ બહુ મોટી છે કા?
હમ ખૂટે એમ નથી લાગતું.
ખોટી જ જાય ને હવે,
અને એમાં મેં ખીચું જોઈ લીધું. ખીચું મારું ફેવરિટ છે. મેં પેલા નહોતું જોયું, નહીંતર હું ખીચું જ લેત.
કાંઈ વાંધો ન ખૂટે તો તારે સામે એક માણસ ઊભો જ છે ને.
એ વાત સાચી છે. નીરવને ચણાચોળ ગરમ બહુ ભાવે. તો પ્રાગ મહેલમાં આપણે ટિકિટ લઈ લીધી છે ને હવે જો આપણે અંદર જઈએ છીએ ને હવે આપણે આખો મહેલ જોવું.
જો ભાઈ, આ છે પ્રાગ મહેલનો અંદરનો વ્યૂ. જો કેટલો મસ્ત બ્યુટીફુલ છે, એકદમ જોવાની ઈચ્છા થઈ જાય એવું છે. જો
તો સનાળામાં અમારું જે ઘર છે ને ત્યાં આવો પટારો હજી અમારા ઘરે છે. મને લાગે ઘણા બધા લોકોના ઘરે આવો છે ને જૂના પટારા પડ્યા છે. આમાં દુધિયા કલર ને બધા અલગ અલગ કલર આવે.
જો ભાઈ, આ બધા છે ને રાજા મહારાજાના જો ત્યાર સમયના બધા કબાટ છે. જો ભાઈ, અલગ અલગ જાતના, અડધા બાજુ છે, અડધા આ બાજુ છે. જો જો ભાઈ, આ બધી છે ને લાકડાની સીડીઓ છે. આમ તો ખબર ન પડે પણ પગ મૂકો ને ત્યારે ખબર પડે. કા જાડુ?
હમ આ બધું લાકડાનું જ કામગીરી છે. આ પાછું મને લાગે લોખંડનું લાગે છે.
એ થોડું લાકડું હોય, એ લોખંડ છે.
એ લોખંડ અને આ પાછું લાકડું છે.
થાકી ગઈ હું?
ના ના, સીડીઓ અલગ રીતની છે એટલે.
તો પ્રાગ મહેલ ઘણો ખરો મેં જોઈ લીધો છે અને બહુ એટલે બહુ મસ્ત આ મહેલ છે. અને આજે છે ને ટ્રાફિક બહુ એટલે બહુ ઓછી છે, એટલે ગમે એ જગ્યાએ તમારે હરખી રીતે જોવું હોય કે તમારા ફોટા પાડવા હોય તો તમે પાડી શકો છો, કારણ કે ટ્રાફિક નથી એટલે બધી જગ્યાએ તમને ફોટા પાડવા માટે સ્પોટ મળી જાય. નહીંતર છે ને બધે બહુ ટ્રાફિક હોય તો આજુબાજુ માણસો આવે. અને પ્રી વેડિંગ તો અમારું ઓલરેડી થઈ ગયું છે, કારણ કે મારા લગ્ન થઈ ગયા છે. તો આજ મારે એકલીનું પોસ્ટ વેડિંગ થાય છે, કારણ કે જ્યાં જોવો ને હું મારા ફોટા પડાવ્યા જ રાખું. તો જો લાકડાની સીડીએથી હવે આપણે નીચે ઉતરીએ છીએ અને હવે ઓલમોસ્ટ બધું જોવાઈ ગયું છે. હવે નીચે જઈને જોઈએ, જો કાંઈક બાકી હોય તો જોઈ, બાકી હવે નીચે ઉતરી જાય.
જો ભાઈ અત્યારે મહેલ તો જોવાઈ ગયો, પ્રાગ મહેલ, અને પાછળ આઈના મહેલ છે, પણ એ ત્રણ વાગે ખુલશે અને થોડીક વાર છે ત્રણ વાગ્યામાં, થોડીકની ઘણી વાર છે, એમ હજી સવા બે જ થયા છે. તો ત્યાં સુધીમાં પાણી બાણી પીએ, એટલે કેન્ટીનમાં પાણી લેવા જાઉં છું અને પછી જઈએ આઈના મહેલ, કારણ કે અહીંયા જ છે તો જોતા જોતા જઈએ તો સારું. જો ભાઈ અત્યારે બ્રેક જેવું છે એટલે અમે જો ભાઈ મસ્ત મસાલાવાળા જામફળ લીધા છે, જાડું હું બંને દાબીએ છે મસ્ત જામફળ.
ત્રણ વાગે છે ને આઈના મહેલ ખુલવાનો છે, તો ત્યાં સુધી અમે નવરા છીએ, કારણ કે અહીંયાથી ગાડી બહાર કાઢવી એક તો રોડ નાના નાના છે, એટલે અમે કીધું કે અહીંયા જ આપણે વાટ જોઈ લઈએ. ત્રણ વાગે આઈના મહેલ ખુલે પછી જોઈને પછી અહીંયા નીકળવાનું છે આપણે.
જો ભાઈ જાડુ એ બે બુટ્ટી લીધી છે, કઈ કઈ છે સમજાઈ દે.
આ છે ને આખા કાનમાં પહેરવાનું હોય ને એ લીધી છે. હું ક્યારેય પહેરતી નથી, પણ નીરવ નહીં કે કે સારી લાગે છે આખા કાનમાં પહેરાય ને એવી, તો આપણે એ એક લીધી છે અને એક આ નોર્મલ લીધી છે.
જો ભાઈ ત્રણ વાગી ગયા છે ને આઈના મહેલ ચાલુ થઈ ગયો એટલે ફટાફટ જોઈ આવી.
તો આઈના મહેલ અમે જોઈ લીધો છે અને બહુ મજા આવી ગઈ. બહુ બધી ઘણી બધી વસ્તુ જૂની જૂની હતી, અમુક વસ્તુ તો મેં પહેલી વાર જોઈ, લાઈક સો વર્ષ જૂના ફોટા પણ એમાં હતા, પણ ત્યાં વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી અલાઉડ નહોતી, એટલે અમે ત્યાં કાંઈ બ્લોગ અંદર લીધો નથી, પણ બહુ મજા આવી ગઈ આઈના મહેલ જોવાની.
જો ભાઈ આપણો પ્રાગ મહેલ જોવાઈ ગયો છે, આઈના મહેલ જોવાઈ ગયો છે, હવે જવાનું છે સ્વામિનારાયણ મંદિર જોવા માટે. જાડુ જવું છે ને?
હમ જવાનું જ હોય ને.
કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ.
તો અમે છે ને અલગ અલગ કરીને ત્રણ સ્વામિનારાયણ મંદિર છે ને ગૂગલ મેપમાં નાખ્યા, પણ છે ને એ કોઈ અમારે જ્યાં જવાનું છે ને ત્યાં નથી આવતા, નાના નાના મંદિર આવે છે. તો ફાઇનલી ત્રીજું છે ને આપણે નાખી દીધું છે આમાં ગૂગલમાં. હવે જોઈએ આપણે જ્યાં જવાનું છે ત્યાં પહોંચી છીએ કે નહીં. હવે ત્યાં જઈને પછી અમને ખબર પડશે, તો પછી તમને કહું કે અમે ફાઇનલી જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચ્યા કે નહીં.
ગૂગલ બાબા અમને શું રમાડે છે ને અમને કાંઈ ખબર પડતી નથી. અમે સેમ સ્વામિનારાયણ મંદિર છે ને નાખીએ છીએ ને તો ત્રણ અલગ અલગ ડિરેક્શન આવી. આ ત્રીજા મંદિર આવ્યા છે, આ કોઈક બીજું મંદિર છે. અમારે જે ભુજનું જે આપણે બધા લોકો વિઝિટરો જાય છે એ મંદિરે જવું છે ને સ્વામિનારાયણના, ત્યાં ખબર ને ડિરેક્શન જ નથી મળતી. હવે તો ચોથી વાર સિલેક્ટ કર્યું, ફાઇનલ અહીંયા પહોંચી જઈએ તો સારું. જાડુએ કીધું ને એ મુજબ બે વાર મેં ટ્રાય મારી તો જાડુ કીધું કંઈક ગલતી કરશો, ત્રીજી વાર જાડુએ કરી તો એમાંય કંઈક અલગ પહોંચ્યા. હવે ચોથી પાછી મેં ટ્રાય મારી છે. જો ભાઈ આપણે શેરડીનો રસ ગટગટાઈ ગયા છે ને અહીંયા મેડમ જો પીવે છે, અને મેં છે ને બરફ વાળો કરાવ્યો તો મેડમ વિધાઉટ બરફ કરાવ્યો હતો, પણ પાછળથી બરફ નખાયો કારણ કે વિધાઉટ બરફ છે ને પીવાય એવો જ નતો કા.
બહુ વધારે ગરમ હતો, મને એમ કે નોર્મલ હશે, પણ વધારે ગરમ હતો એટલે પાછળથી બરફ નખાઈ દીધો છે, એટલે હવે ઠંડો થઈ ગયો.
જો ભાઈ ફાઇનલી સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા છે. આ વખતે ગૂગલ બાબાએ સહી લોકેશને પહોંચાડી દીધા. આ રહ્યો જો ભવ્ય ગેટ. ભાઈ ભાઈ જો ભાઈ અહીંયા મંદિરમાં ગાય કેટલી વિશાળ બનાવી છે, હાઈટ બોડી ને બાકી જો બાકી રિયલ ગાય હોય ને તમને એવું જ લાગે, મસ્ત બનાવી છે. તમે ખાલી આ મંદિરની ભવ્યતા જો, કેટલું વિશાળ મંદિર છે અને ભાઈ જોરદાર આખું.
કારીગરી જોઈને તમને એમ થઈ જાય, હા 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 ભાઈ, શું મંદિર બનાવ્યું છે.
તો મંદિરમાં આપણે છે ને દર્શન કરી લીધા છે અને વાતાવરણ એકદમ મસ્ત છે અને એકદમ અહીંયા શાંત વાતાવરણ છે. તો અમે ઘણી બધી વાર છે ને અહીંયા બેઠા હોતન અને હવે આ ફાઇનલી આપણે અહીંયાથી નીકળીએ છીએ.
જો ભાઈ, પાછી ભુજની નાસ્તાની લારીએ પહોંચી ગયા છે અને અહીંયાથી જો ભાઈ આપણે દાબેલી ખાધી છે અને જાડુ અહીંયાથી પકોડી ખાધી છે અને આપણે એક છે ને સેન્ડવિચ દાબેલી ઓર્ડર કરી, જોઈએ કેવી આવે. જો ભાઈ, નવા પ્રકારની દાબેલી આપણા ડીશમાં આવી ગઈ છે. આનું નામ છે સેન્ડવિચ દાબેલી. જો ભાઈ, સેન્ડવિચ જેવી છે દેખાવ. તો ભાઈ નાસ્તો પાણી કરીને પાછા હોટલે જઈએ છીએ અને ભાઈ મારું તો મેન ફોકસ છે ભુજમાં કે કચ્છમાં દાબેલી ખાવાની, પ્રત્યેક પ્રકારની દાબેલી. જાડુએ પેલા પકોડી ખાધી, મેં દાબેલી ખાધી, પછી પાછી જાડુને મેં કીધું દાબેલી બહુ મસ્ત, જાડુ હાટુ દાબેલી લીધી, પછી મેં ખાધી સેન્ડવિચ દાબેલી. કા જાડુ?
અને દાબેલી રિયલમાં બહુ મસ્ત હતી, વન ઓફ the best મેં ખાધી હોય ને તો આજની જે દાબેલી હતી ને બહુ મસ્ત હતી.
એટલી મસ્ત દાબેલી હતી. મને લાગે અહીંયા કચ્છ અને શું કહેવાય ભુજમાં કે ગમે ત્યાં છે ને, મને એવું લાગે છે દાબેલી આંખ બંધ કરીને ખાઈ લે ને તો મજા જ આવે. અને એમાં ઉપરથી મેં સેન્ડવિચ દાબેલી નવો એક પ્રકાર, તો મેં કીધું કોઈ દી ખાધી નથી, બધા લેતા જ મેં કીધું ટ્રાય કર્યા, ભાઈ એ તો એનથી ડબલ હારી નીકળી કા.
અને હજી કાંઈક ખમણની એ લોકો કંઈક અલગ જાતની ભેળ બનાવતા હતા, પણ મેં ઓલરેડી પાણીપુરી ખાઈ લીધી હતી એટલે મારું પેટ ફૂલ થઈ ગયું હતું, નીરવનું પેટ ફૂલ થઈ ગયું હતું. નકર એ ભેળે અમારે ટ્રાય કરવી હતી. હજી અમે વિચારી છીએ કે ભેળ ટ્રાય કરી કે નહીં, કારણ કે પેટમાં જગ્યા નથી, પણ નવીન વસ્તુ ટ્રાય કરવાની મજા આવે.
ટૂંકમાં ભેળ છે ને એમાં ખમણનો ભૂકો નાખે, બોલો, પણ ભાવે તમને બહુ.
અને સેન્ડવિચ દાબેલી હતી ને એમાંય મને લાગ્યું કે એ લોકોએ ખમણનો સહેજ ભૂકો નાખ્યો તો વન ઓફ the best હતી એ રીતે.
ટૂંકમાં સેન્ડવિચ દાબેલી ખમણનો ભૂકો લાગે અને સ્વાદે તમને આવે ને મજા આવે. તો કાંઈ નહીં, હાલો હવે સેન્ડવિચ દાબેલી બહુ થઈ ગયું, હવે જઈએ ફટાફટ હોટલે. તો તમારામાંથી ઘણા લોકો કહે છે કે તમે લોકો ટ્રાવેલિંગ કરો ને ત્યારે મીટઅપ રાખતા હોય તો, કારણ કે તમે જે લોકેશન જ્યાં જાવ છો ને ત્યાં અમારે મળવું હોય છે, તો એનો એક માઇનસ પોઈન્ટ તમને કહી દઉં કે વ્લોગ કેવું હોય, આજે સપોઝ અમે શૂટ કરીએ ને તો આજના દિવસનો વ્લોગ એ આવતીકાલે પાંચ વાગે આવે. તો કેવું થાય, સપોઝ આજે હું કહું અહીંયા મળવું છે તો એ બધું ટાઈમના બહુ લોચા થઈ જાય. તો એની માટે બીજો એક ઓપ્શન છે કે અમારા છે ને ઇન્સ્ટાગ્રામ છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં છે મારા અને જાડુના, તો બંનેને ફોલો કરી દો, કારણ કે એમાં ઇન્સ્ટાગ્રામમાં અમે સ્ટોરી ચડાવી દઈએ ને કે ભાઈ આજે આ ટાઈમે અહીંયા મળવાનું છે તો તમે લોકો આવી શકો. હવે એમાંય લોકોને એવું હશે કે ભાઈ અમે ઇન્સ્ટાગ્રામ યુઝ નથી કરતા, તો જે લોકો યુઝ ના કરતા એ લોકોને કહી દઉં, એને જે યુટ્યુબમાં કોમ્યુનિટી પોસ્ટ આવે ને એમાં પણ અમે નાખી દેવું, ક્યારે બી મીટઅપ કેવું આયોજન હશે ને તો. પણ જે લોકો ઇન્સ્ટાગ્રામ યુઝ કરી અમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની, ફોલો કરી લો, કે જેથી અમારે એવું હોય કે ક્યારેક અચાનક સપોઝ એક કલાક વચ્ચે ગેપ રહ્યો કે એક લોકેશન હે, હવે સપોઝ તમને લોકોને બોલાવા છે તો કઈ રીતે બોલાવા, તમે લોકો ફોલો કરતા હોય તો બોલાય ગયા ને. એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં નાખી દીધું ભાઈ અહીંયા અમે ફ્રી છીએ આટલો ટાઈમ, તો તમે જો ફ્રી હોય તો આવો એમ. જો ભાઈ ફરી એકવાર આપણે અક્ષરના ઢોસા છે ને ખાવા માટે પહોંચી ગયા છીએ. જો ભાઈ બંને વચ્ચે અમે મૈસૂર મગાવ્યો છે અને બંને જો ભાઈ કડક પેપર મગાવ્યા છે. તો રાતના વાગ્યા છે અગિયાર અને ફાઇનલી આજનું અહીંયા વ્લોગ એન્ડ કરી દઈએ. અને અમારી બેટરી પૂરી થઈ ગઈ છે આખો દિવસ ફરી ફરીને, કારણ કે નોન સ્ટોપ ફરતા હોય એટલે થોડા ઘણા થાકી જ આવી, આજ થોડાક વધારે થાકી ગયા છીએ. અને ફાઇનલી ભુજમાં બધું એટલે બધું ફરાઈ ગયું. ટૂંકમાં બે દિવસ ભુજમાં લીધા હતા, એમાં વધારેમાં વધારે વસ્તુ ફરવાની ટ્રાય કરી, કીધું એ કોઈ લોકેશન શું કહેવાય ચૂકાઈ ન જાય. અને જે મેન મેન હતા એ બધા ઓલમોસ્ટ ફરાઈ ગયા છે અને કદાચ નાના મોટા બાકી રહી ગયા હોય, મોટા તો બાકી નથી, નાના નાના બાકી રહી ગયા હોય, પણ મને એવું લાગે ત્યાં સુધી તો એ કોઈ બાકી છે નહીં. તો હવે આવતીકાલનો પ્લાન આવતા વ્લોગમાં જ કહીએ, કારણ કે તો જ તમને લોકોને જોવાની મજા આવશે કે ભાઈ હવે ભુજ પછી આ લોકો ક્યાં જવાના છે. તો જે આની પછીનો વ્લોગ છે જોવાનું ભૂલતા નહીં. અને તમે લોકો ભરી ભરીને કોમેન્ટ લખો છો, મને વાંચવાની એટલી મજા આવે છે, કારણ કે એટલું ડિટેલમાં તમે લોકો કોમેન્ટ લખો છો. અમને તમને તો એમ જ હોય ને કે ભાઈ આ વાંચશે કે નહીં, તો બી તમે લખો છો. અને તમારી બધાની કોમેન્ટ હું ને જાડુ બંને વાંચીએ છીએ, એટલે તમે એવું ન સમજતા કે કોમેન્ટ નથી વાંચતા, કારણ કે એના ઉપરથી જ અમે, તમે એમ કહો છો આ જગ્યાએ આ ખાવ તો એના ઉપરથી ખાઈએ છીએ, આ જગ્યાએ આ ફરો તો ત્યાં ફરીએ છીએ, કારણ કે અમને અહીંયાનો કોઈ આઈડિયા છે નહીં. એટલે ગૂગલ ઉપર જોવું એની કરતાં બેટર છે તમારી લોકોની કોમેન્ટ જોઈ લેવી. તો કાંઈ વાંધો નહીં, I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, good night. Battery પતી ગઈ છે.